સોનાના ભાવમાં મોટો ઉછાળો. આજે સોનાના ભાવ પહોંચ્યા આસમાને. છેલ્લા કેટલાય દિવસોથી આ પ્રકારના શબ્દો તમે ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યા જ હશે. ત્યારે તમારા મનમાં પણ પ્રશ્ન થતો હશે કે આ સોનાના ભાવ હજુ કેટલા ઊંચા જશે? અને તમે અનેક જગ્યાએ સાંભળ્યું પણ હશે કે સોનાના ભાવ કદાચ 2 લાખ સુધી પહોંચી જાય. અમુક લોકો 2.5 લાખ સુધીનું પણ અનુમાન લગાવી રહ્યા છે. ત્યારે હાલમાં જ જાણીતા બિઝનેસમેન અને લેખક એવા રોબર્ટ કિયોસ્કીએ સોનાના ભાવને લઈ એક એવો દાવો કર્યો છે જે સાંભળીને તમારી આંખો પહોળી થઈ જશે. જી હા, તેમના અનુમાન મુજબ સોનું 2 લાખ કે 3 લાખ નહીં, પરંતુ 9 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. શું છે સમગ્ર વિગતો, આવો જાણીએ. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ દુનિયાના જાણીતા ઉદ્યોગપતિ એવા રોબર્ટ કિયોસ્કીએ સોનાના ભાવને લઈ મોટો દાવો કર્યો છે. આવો તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આપણે ત્યાં સંસ્કૃતિ અને પહેરવેશમાં જ સોનું પરંપરાગત રીતે વણાયેલું છે. મોટા ભાગે સગાઈ હોય કે લગ્ન, સોનાના આભૂષણો વગર પ્રસંગ અધૂરો ગણાય છે. જો કે હાલમાં સોનાના ભાવ આસમાને છે. મધ્યમ વર્ગની પહોંચ બહાર જતા આ સોનાના ભાવે લોકોની ચિંતા વધારી છે. ત્યારે હવે સોનાના ભાવમાં કેટલો વધારો થશે તેવી ચર્ચાઓ વચ્ચે જાણીતા ઉદ્યોગપતિ એવા રોબર્ટ કિયોસ્કીએ દાવો કર્યો છે કે સોનાના ભાવ 9 લાખ રૂપિયા સુધી પહોંચી જશે. જો વિગતે વાત કરીએ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં સોનાના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે, જેને લઈને રોકાણકારો પણ આશ્ચર્યચકિત થઈ રહ્યા છે. ત્યારે એક્સપર્ટ્સ આ તીવ્ર વધારા માટે વિશ્વભરમાં વધતા તણાવ અને આર્થિક અનિશ્ચિતતાને જવાબદાર ગણાવી રહ્યા છે. માર્કેટના સૂત્રોની આગાહી છે કે આ વર્ષના અંત સુધીમાં ભાવ $6,000 સુધી પહોંચી શકે છે. આ વર્ષે સોનાનો ભાવ 17% જેટલો વધી ચૂક્યો છે. ગત વર્ષે એટલે કે 2025માં સોનાના ભાવમાં 64%નો વધારો થયો હતો, જેના પરિણામે રોકાણકારોને નોંધપાત્ર નફો થયો હતો. લંડન બુલિયન માર્કેટ એસોસિએશન દ્વારા હાથ ધરવામાં આવેલા સર્વે મુજબ એક્સપર્ટ માને છે કે 2026માં સોનાનો ભાવ મહત્તમ $7,150 સુધી પહોંચી શકે છે અને જો આવું થાય તો સોનાનો ભાવ 2.3 લાખથી 2.5 લાખ રૂપિયાની વચ્ચે પહોંચી શકે છે. 9 લાખ સુધી પહોંચી શકે છે સોનું. હાલમાં જ રીચ ડેડ પુઅર ડેડના લેખક અને જાણીતા બિઝનેસમેન એવા રોબર્ટ કિયોસ્કીએ સોનાના ભાવ વિશે એક આશ્ચર્યજનક ભવિષ્યવાણી કરી છે. તેમણે આગાહી કરી છે કે ભવિષ્યમાં સોનાના એક ઔંસના ભાવ $27,000 સુધી પહોંચી જશે, એટલે કે એક પાઉન્ડ સોનાનો ભાવ 9 લાખ રૂપિયા થઈ શકે છે, જે વર્તમાન ભાવથી 5 ગણો વધારે છે. જો કે કોઈ સમય મર્યાદા જાહેર કરાઈ નથી. તેમણે કહ્યું છે કે સોનાનો ભાવ હવે નોંધપાત્ર રીતે વધતો જશે.
શા માટે વધી રહ્યા છે સોનાના ભાવ? સોનાના ભાવમાં વધારો મુખ્યત્વે વિશ્વની સેન્ટ્રલ બેંકો દ્વારા મોટા પાયે સોનાની ખરીદીને કારણે છે. વિકાસશીલ દેશો ડોલર પરની તેમની નિર્ભરતાને ઘટાડવા માટે તેમના સોનાના ભંડારમાં વધારો કરી રહ્યા છે. ગોલ્ડમેન સેક્સના મતે કેન્દ્રીય બેંકો દર મહિને સરેરાશ 60 મેટ્રિક ટન સોનું ખરીદી રહી છે. પોલેન્ડનો પોતાનો ભંડાર 700 ટન સુધી વધારવાનો નિર્ણય આ વલણને પ્રતિબિંબિત કરી રહ્યો છે. સોનાના વધતા ભાવ ઘરેણાના વેચાણ પર અસર કરી રહ્યા છે. ખાસ કરીને મધ્યમ વર્ગ ઘરેણા ખરીદવામાં અરુચિ બતાવી રહ્યો છે. જોકે ભારત જેવા દેશોમાં રોકાણ માટે નાના બિસ્કિટ અને સિક્કાઓની ખરીદીમાં નોંધપાત્ર રીતે વધારો થયો છે. છૂટક રોકાણકારોએ સોનાને સલામત રોકાણ માની રહ્યા છે. એક્સપર્ટ્સ કહે છે કે આ કોર્પોરેટ બેલેન્સ શીટ્સ સાથે વ્યવહાર કર્યા વિના સીધા રોકાણ કરવાની સુવિધાને કારણે થઈ રહ્યું છે. સોનાના ભાવને લઈને નિષ્ણાતો શું માને છે? સોનાના ભાવોના ભવિષ્ય વિશે સ્પષ્ટ અંદાજો લગાવવામાં આવી રહ્યા છે. ગોલ્ડમેન સેક્સે 2026 માટે તેની આગાહી વધારીને $5,400 કરી દીધી છે. કેટલાક એક્સપર્ટ્સ માને છે કે આ વર્ષે સોનાનો ભાવ $6,400 સુધી પહોંચી શકે છે. યુદ્ધના જોખમ સાથે આર્થિક સમસ્યાઓ સોના માટે એક મોટો ફાયદો સાબિત થઈ રહી છે. મહત્વનું છે કે જ્યાં સુધી આ અનિશ્ચિતતાઓ રહેશે ત્યાં સુધી ભાવ ઘટશે નહીં. હાલ અલગ અલગ નિષ્ણાતો અને મીડિયા રિપોર્ટ દ્વારા સોનાના ભાવને લઈ આ અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. અને એક બાજુ અત્યારે જોઈએ તો લગ્નની સિઝન પણ ચાલી રહી છે, ત્યારે વધતા સોનાના ભાવે લોકોની ચિંતા વધારી દીધી છે. ત્યારે આ અંગે આપનું શું માનવું છે તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.